આમ જોઈએ તો રક્ષાબંધન એ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર કહેવામાં આવે છે. આ દિવસને અનેક ધાર્મિક કાર્યોનું આયોજન કરવામાં આવે છે, જેમાં બ્રાહ્મણો દ્વારા તેમની યજ્ઞોપવિત બદલાવે છે. ત્યારે અમરેલીના બગસરા શહેરમાં આવેલા સિયારામ ગૌશાળા ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શ્રાવણી પૂનમના દિવસે જનોઈ બદલવા તથા બ્રહ્મ ચોર્યાસી સહિતના સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. બગસરા શહેરમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શ્રાવણી પૂનમ અને રક્ષાબંધનના પવિત્ર પર્વ તહેવારના રોજ બ્રહ્મ સમાજના પ્રમુખ કિરીટ જોશી, મંત્રી નંદલાલ ભાઈ બામટા સહિત સમસ્ત બ્રહ્મ સમાજ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્મ સમાજ પરિવારોએ સિયારામ ગૌશાળા ખાતે સમૂહ યજ્ઞોપવિત બદલવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બ્રહ્મ સમાજના યુવાનો તથા વડીલો ઉપસ્થિત રહી પારંપરિક શાસ્ત્રોક્ત વિધિ મુજબ જનોઈ બદલાવી. આ તકે છેલ શંકરભાઈ કેશવલાલ ત્રિવેદી તેમજ જમના જમનાબેન શ્રી ત્રિવેદીના સહયોગથી બગસરા શહેરમાં તમામ બ્રહ્મ સમાજ પરિવારો માટે બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું. શહેરના તમામ બ્રહ્મ સમાજ પરિવારો ઉત્સાહપૂર્વક સાથે જોડાયા.
શું કહેશો, આજે કઈ રીતની રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી?
આજે પવિત્ર શ્રાવણ માસમાં શ્રાવણી પૂનમ એટલે કે બળેવ એ અમારા બ્રાહ્મણોનો એક અનોખો ઉત્સાહભેરનો પર્વ હોય છે. આ દિવસે અમે બગસરામાં વસતા તમામ બ્રહ્મ પરિવારો નૂતન યજ્ઞોપવિત શાસ્ત્રોક્ત વેદોક્ત વિધિ દ્વારા અમે નૂતન પવિત્ર યજ્ઞોપવિત ધારણ કરીએ છીએ. અમારે અમારા બગસરાના વિદ્વાન શાસ્ત્રી બાલાભાઈ ઠાકર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા બગસરામાં વસતા તમામ પરિવારો અહીંયા જેને જનોય ધારણ કરી છે સૌ ઉપસ્થિત થઈ અને અમે આજે નૂતન યજ્ઞોપવિત ધારણ કરીએ છીએ. સાથે સાથે અમારા પરિવારોમાં જે કોઈ સદગતિ થયા હોય છે એમનું અમે પિતૃતર્પણ કરીએ છીએ. આજરોજ અમે નૂતન યજ્ઞોપવિત, પિતૃતર્પણ, દેવતર્પણ અને વડીલોના આશીર્વાદ સાથે સમૂહ ભોજન અમારા બગસરામાં વસતા તમામ પરિવારોનું સાથે બેસી અને સ્નેહ ભોજન લઈએ છીએ અને આ પર્વની અમે ભવ્ય રીતે ઉજવણી કરીએ છીએ. માટે અમને દર વર્ષે આ સિયારામ ગૌશાળાનો પણ ખૂબ ખૂબ લાભ મળે છે. એના તરફથી અહીંયા સંપૂર્ણપણે અમને સુવિધા ઉપલબ્ધ કરી દેવામાં આવે છે અને સમસ્ત બ્રહ્મ સમાજ છે એ આ ગૌશાળા જે પરિવાર છે સિયારામ ગૌશાળા પરિવાર, એમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર.